પ્રશ્ન પાંચ, પાણીમાં ગ્લુકોઝના દ્રાવણ પર દસ ટકા ડબલ્યુ બાય ડબલ્યુ એમ લેબલ લગાવેલું છે, તો દ્રાવણની મોલાલિટી અને દરેક ઘટકનો મોલ અંશ કેટલો હશે? જો દ્રાવણની ઘનતા એક પોઈન્ટ બે ગ્રામ એમએલ ઇન્વર્સ હોય તો દ્રાવણની મોલારિટી કેટલી થશે? બરાબર. હવે પ્રશ્નને ધ્યાનથી સમજીએ. આપણે પહેલાં તો કઈ કઈ વસ્તુ ફાઇન્ડ કરવાની છે? તો એક તો આપણને મોલાલિટી ફાઇન્ડ કરવાની છે, બીજું શું ફાઇન્ડ કરવાનું છે? મોલારિટી, બરાબર. બે વસ્તુ છે અને એક છે મોલ અંશ, બરાબર. હવે મોલ અંશ છે તો આપણને મોલ્સ જોઈશે, મોલ્સ માટે આપણને વજન જોઈશે અને વજન માટે આપણને પર્સન્ટેજ આપેલા છે, બરાબર. તો સૌપ્રથમ આપણે પર્સન્ટેજનું એનાલિસિસ કરીએ, બરાબર. ત્યારબાદ આપણે સૂત્રો મૂકીશું એટલે ફટફટ જવાબ તો આવી જ જશે. સૌપ્રથમ આપણને આપ્યું છે કે દસ ટકા વેઇટ બાય વેઇટ ગ્લુકોઝનું દ્રાવણ, બરાબર. હવે આ ગ્લુકોઝનું દ્રાવણ જે છે એ શેમાં બનાવેલ છે? પાણીમાં. એનો મતલબ કે પાણી પણ હશે, ગ્લુકોઝ સાથે સાથે શું હશે? પાણી પણ હશે, બરાબર. તો આપણે ગ્લુકોઝને માની લઈએ દ્રાવ્ય અને પાણીને આપણે માની લઈએ દ્રાવક, બરાબર. આ બંને ભેગા થઈને શું બનાવ્યું હશે? દ્રાવણ બન્યું હશે. તો આ દ્રાવણ કેટલું બન્યું હશે, દ્રાવક કેટલો હશે? કારણ કે મોલાલિટીની અંદર શું જોઈએ આપણને? દ્રાવક જોઈશે. દ્રાવણ ક્યારે જોઈશે? મોલારિટી વખતે, બરાબર. અને દ્રાવ્યની જરૂર પણ પડશે, મોલ શોધીશું, મોલ અંશ એના પરથી જ આપણને મળશે. તો દસ ટકા આપ્યું હોય એનો મતલબ કે આ ગ્લુકોઝનું વજન ડબલ્યુ ગ્લુકોઝ કેટલો હશે? જે ટકા આપ્યા હોય એ જ શું થઈ જાય? ગ્રામમાં. તો ડબલ્યુ ગ્લુકોઝ કેટલો થઈ જશે? દસ ગ્રામ. ત્યારબાદ વાત કર્યું ડબલ્યુ એટલે કે વજન પાણીનું, બરાબર. હવે ટકામાં આપ્યું છે, બરાબર, તો પાણીનું આપણે પછી જોઈ લઈએ. ટકામાં આપ્યું હોય તો ડબલ્યુ દ્રાવણ, જે કુલ દ્રાવણ બન્યું હશે એ કેટલું હશે? સો ટકા ટકા આપણે સોએ શોધીએ એટલે આ કેટલું હોય? સો ગ્રામ જ હોય, બરાબર. તો કુલ દ્રાવણ સો છે, એમાં ગ્લુકોઝ દ્રાવ્ય કેટલો છે? દસ જ છે, બરાબર. તો બાકીનું નેવું શું હશે? પાણી હશે ને? તો અહીંયાથી આપણને આઈડિયા આવી જશે કે બાકી નેવું ગ્રામ શું હશે? પાણી હશે. એટલે આ દસ અને નેવું ભેગા થઈને સો બન્યા હશે, બરાબર. આપણને આ આપેલું હતું, દ્રાવણ આપેલું હતું, બરાબર. તો એના પરથી આપણે આ નાઇન્ટી ગ્રામ પાણી જે દ્રાવક છે એ આપણે લઈને આવ્યા. ક્લિયર છે? ત્યારબાદ મોલાલિટી શોધો, બરાબર. હવે મોલાલિટીનું સૂત્ર શું છે? તો કે મોલાલિટી સ્મોલ એમ બરાબર W upon M into thousand by W. પણ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, દ્રાવક લઈએ છે, બરાબર, એ પણ શેમાં? ગ્રામમાં.
બરાબર. અહીંયા ગ્રામ છે એટલે આપણે ઉપર થાઉઝન્ડ લગાવી દીધા છે ઓલરેડી. ક્લિયર? ચલો, તો ડબલ્યુ એટલે આ ડબલ્યુ કોણ હશે? તો દ્રાવ્ય હશે. ખાસ સૂત્ર તમારે લખી દેવાનું, યાદ ના રહેતું હોય તો. ડબલ્યુ દ્રાવ્ય, નીચે આવે એમ દ્રાવ્ય, બરાબર, અને થાઉઝન્ડ બાય ડબલ્યુ દ્રાવક. તો ડબલ્યુ દ્રાવ્ય, ડબલ્યુ એટલે દ્રાવ્ય, વજન દ્રાવ્યનું, દ્રાવ્ય કોણ છે? ગ્લુકોઝ. કેટલું છે? દસ. તો અહીંયા આવશે દસ into thousand divide by M દ્રાવ્ય, એટલે એમ એટલે મોલર દળ. તો દ્રાવ્યનું મોલર દળ કેટલું છે? એટલે ગ્લુકોઝનું દળ. તો ગ્લુકોઝનું સૂત્ર શું છે? C six H twelve O six, બરાબર. એટલે કાર્બન કેટલા છે? તો કે છ કાર્બન છે. એક કાર્બનનું કેટલું હોય? બાર, વત્તા હાઇડ્રોજન કેટલા છે? બાર હાઇડ્રોજન છે. એક હાઇડ્રોજનનું દળ કેટલું હોય? એક, વત્તા ઓક્સિજન કેટલા છે? છ, અને એક ઓક્સિજનનું દળ કેટલું હોય? સોળ, બરાબર. તો આનો આપણે કેલ્ક્યુલેશન કરીશું તો દળ આવશે વિદ્યાર્થી મિત્રો એકસો ને એંસી ગ્રામ. આમ તો તમારે યાદ જ રાખી લેવાનું એકસો એંસી ગ્રામ, બરાબર. આ બધામાં ટાઈમ વેસ્ટ ના કરાય અને આ જો ના ફાવે તો આ રીતના કરી લેવાનું, બરાબર. તો એકસો ને એંસી ગ્રામ, તો આપણે અહીંયા લખી દઈએ એકસો અને એંસી ગ્રામ. ક્લિયર? હવે ડબલ્યુ દ્રાવક, દ્રાવક કેટલો છે? નેવું ગ્રામ. જો આપણને આપેલું નથી પણ આપણને દસ ટકા આપેલું છે, એના પરથી આપણે શોધ્યો તો અહીંયા શું આવશે? નેવું ગ્રામ, બરાબર. તો આનો તમે કેલ્ક્યુલેશન કરશો તો આનો જવાબ તમારો પોઈન્ટ એકસઠ જેવો આવશે, પોઈન્ટ સિક્સની આજુબાજુ જવાબ આવશે, બરાબર. અને મોલાલિટી છે એટલે પાછળ આપણે કેપિટલ એમ લગાવી દેવાનું, અથવા એનો એકમ પૂછે તો આપણે શું લખાશે? ગ્રામ પર કેજી. ક્લિયર છે? કારણ કે ઉપર આપણે દ્રાવ્ય શેમાં લઈએ છીએ? ગ્રામમાં, અને દ્રાવક શેમાં લઈએ છીએ? કેજીમાં, બરાબર. અહીંયા તો કેલ્ક્યુલેશન કરવું હતું એટલે ઉપર આપણે થાઉઝન્ડ મૂક્યા છે એટલે અહીંયા ગ્રામમાં લીધું, બરાબર. તો ગ્રામ પર કેજી. તો આ એનું શું થઈ ગયું? મોલાલિટી, બરાબર. આ શું છે? મોલાલિટી છે, ખાલી લીટી નથી, મોલાલિટી છે, બરાબર. ચલો હવે આપણે જોઈએ મોલ અંશ, બરાબર. તો મોલ અંશ, બંનેના મોલ અંશ શોધી લઈએ. હવે મોલ અંશનું સૂત્ર શું છે? તો કે મોલ અંશ એક્સ, બરાબર, બરાબર આપણે શું લઈએ છીએ? એન, અને નીચે એન શું લઈએ છીએ? કુલ, બરાબર. અહીંયા જેના શોધવાના, જેમ કે આપણે દ્રાવ્યના શોધીએ તો અહીંયા દ્રાવ્ય લખું તો અહીંયા પણ ઉપર શું આવશે? દ્રાવ્ય આવશે, બરાબર. આપણે ચલો અત્યારે ગ્લુકોઝ માટે શોધીએ તો એક્સ ગ્લુકોઝ એટલે ગ્લુકોઝના મોલ અંશ, બરાબર. તો ઉપર કોના મોલ આવશે? તો કે એન એટલે મોલ કોના પણ? ગ્લુકોઝના. નીચે એન કોના? તો કે કુલ મોલ, એટલે કોણ કોણ? ગ્લુકોઝ અને પાણી, બરાબર. હવે મોલ જોઈ લઈએ તો ગ્લુકોઝ કેટલા મોલ હોય? તો ગ્લુકોઝના મોલ, બરાબર, એટલે એન એન ગ્લુકોઝ, બરાબર? મોલ શોધીએ છીએ આપણે ગ્લુકોઝના મોલ. હવે મોલનું સૂત્ર શું છે? તો કે ડબલ્યુ અપોન એમ. ડબલ્યુ કેટલું આપ્યું છે વજન? તો કે દસ ગ્રામ. એનું મોલર દર કેટલું થાય? એકસો ને એંસી, બરાબર? તો દસના છેદમાં એકસો એંસી, તો એનો જવાબ કેટલો આવશે? બરાબર, કેલ્ક્યુલેશન કરો તો તો તમારો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન જેટલો આવશે. એવી જ રીતના મોલ, બરાબર, પાણીના એટલે એન એચ ટુ, તો એનું પણ ડબલ્યુ અપોન એમ. હવે વજન કેટલું આપ્યું છે પાણી, દ્રાવક કેટલું આપ્યું છે? નેવું, બરાબર? અને એનું દળ કેટલું થાય? અઢાર. તો નેવુંના છેદમાં અઢાર લેશો તો આનું કેલ્ક્યુલેશન કરીશું તો મોલ આવશે પાંચ મોલ. ક્લિયર છે? હવે આપણે મોલ અંશ, તો મોલ અંશમાં શું કરીએ છીએ? ગ્લુકોઝના મોલ અંશ શોધવા છે તો ઉપર ગ્લુકોઝના મોલ, તો ગ્લુકોઝના મોલ કેટલા આવ્યા? ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન. નીચે કુલ મોલ, તો કુલ મોલ કેટલા થાય? તો કે ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન વત્તા પાંચ મોલ, બરાબર? આનો જવાબ આવશે, તમે કેલ્ક્યુલેશન કરશો, બરાબર, કેલ્ક્યુલેટરથી, તો આનો જવાબ તમારો ગ્લુકોઝના મોલ અંશ, બરાબર, ઝીરો પોઈન્ટ ઝીરો વન આવશે, બરાબર? એવી જ રીતના મોલ અંશ પાણીના શોધવા હોય તો એક્સ એચ ટુ એટલે મોલ અંશ પાણી, તો ઉપર કોના મોલ લખવાના? પાણીના. તો પાણીના કેટલા છે? પાંચ મોલ ડિવાઈડ બાય નીચે કુલ મોલ એટલે ઝીરો પોઈન્ટ પંચાવન, ઝીરો પોઈન્ટ ઝીરો પંચાવન વત્તા પાંચ, તો આનો જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે પોઈન્ટ નવ્વાણું. હવે અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાની કે કુલ મોલ જે છે, કુલ મોલ અંશ, બરાબર, એ વન જ થઈ જાય, એટલે એક્સ આપણે લઈએ વન પ્લસ એક્સ ટુ એટલે કે ગ્લુકોઝના મોલ અને પાણીના મોલ અંશ, બરાબર? આ એક્સ શું છે? મોલ અંશ. તો આ કોના લખું હું? ગ્લુકોઝના. આ લખું હું પાણીના, બરાબર, એચ ટુ. તો એચ ટુ અને ગ્લુકોઝના જે મોલ અંશ છે એનો સરવાળો એક જ થઈ જાય, તો આપણને કોઈ એકના પણ જો મોલ અંશ મળી ગયા તો બીજાના આપણે શોધી શકાય, બરાબર? જેમ કે અહીંયા આપણને ગ્લુકોઝના મળી ગયા તો આપણે પાણીના શોધવા છે, તો આપણે પાણી એક્સ એચ ટુઓ શોધવા હોય તો વનમાંથી શું કરવાનું? તો કે ગ્લુકોઝના બાદ કરી દેવાના, બરાબર? એટલે અહીંયા એક્સ શું આવશે? ગ્લુકોઝ. આ બાદ કરી દઈએ વનમાંથી, તો વનમાંથી કેટલા બાદ કરવાના? ઝીરો પોઈન્ટ ઝીરો વન, તો જવાબ કેટલો આવશે? પોઈન્ટ નવ્વાણું જ આવશે. ક્લિયર છે? આ રીતના પણ શોધી શકાશે, બરાબર? ત્યારબાદ વાત કરીએ મોલારિટી. મોલારિટી કેટલી થશે, બરાબર? હવે જો અહીંયા ઘનતા પણ આપી છે, બરાબર? હવે આપણે દાખલો જો વધારે લાંબો ના કરવાનો હોય, ડાયરેક્ટ ઘનતા પરથી અને જો પર્સન્ટેજ વેટ બાય વેટ આપેલા હોય ત્યારે મોલારિટીનું સૂત્ર કયું આવે, બરાબર? અગાઉ પણ આપણે અત્યારે દાખલો જોયો તો ત્યારે મોલારિટીનું સૂત્ર મેં તમને કીધું કે મોલારિટી બરાબર સૂત્ર શું થઈ જાય? તો કે જે પર્સન્ટેજ વેટ બાય વેટ આપ્યા હોય એ ગુણ્યા ડેન્સિટી ગુણ્યા દસ અને ડિવાઈડ બાય શું આવશે? એનું મોલર દળ. ત્યાં પર્સન્ટેજ કેટલા આપ્યા છે? પર્સન્ટેજ વેટ બાય વેટ કેટલા આપ્યા છે? દસ ગુણ્યા ડેન્સિટી કેટલી આપેલી છે? એક પોઈન્ટ બે ગુણ્યા શું કરવાના? દસ અને ડિવાઈડ બાય શું કરવાનું? તો કે મોલર દળ. તો મોલર દળ કેટલું હોય ગ્લુકોઝનું? એકસો ને એંસી, બરાબર. તો આનું કેલ્ક્યુલેશન તમે કરશો તો આનો જવાબ તમારો આવશે ઝીરો પોઈન્ટ સિક્સટી સેવન, બરાબર. મોલારિટી છે એટલે પાછળ કેપિટલ એમ લગાવી દેવાનો. ક્લિયર છે? તો I hope કે તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો, હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન.